બગસરા શહેર ભાજપના નવા હોદ્દેદારોએ આપ્યું રાજીનામું. બગસરા શહેર ભાજપના નવા હોદ્દેદારો હારતોરા કરે તે પહેલા આપ્યું રાજીનામું. બગસરા શહેર ભાજપના પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ સાદરાણી નિમણૂકના 3 મહિના પછી કારોબારીની રચના કરી, તેમાં પણ કાર્યકર્તાઓની નારાજગી સામે આવી. નવા નિમાયેલા ઉપપ્રમુખ અને મંત્રીના નામ જાહેર થતાં જ રાજીનામું આપ્યું. બગસરા શહેર ભાજપમાં રાજકીય ભૂકંપને લઈ અનેક તર્ક વિતર્કો સર્જાયા. 28 જુલાઈએ બગસરા શહેર ભાજપના નવા હોદ્દેદારોના નિમણૂક પત્રની જાહેરાત કરાઈ. ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના હેઠળ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી દ્વારા શહેર ભાજપ ઉપપ્રમુખ નીરવ ગોંડલિયા અને મંત્રી મહેશ માંડલિયાનું નામ જાહેર થતાની સાથે જ સંગઠનમાંથી રાજીનામું ધરી દીધું. બંને હોદ્દેદારોએ રાજીનામું ધરી દેતા કાર્યકર્તાઓ નારાજગી સામે આવી.
મારું નામ નીરવ ગોંડલિયા, પૂર્વ પ્રમુખ, બગસરા શહેર યુવા ભાજપ. મને હાલ પાર્ટીના સંગઠનમાં, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી. પણ મારે યુવા મોરચાની જ્યારે ટર્મ ચાલુ હતી ને ત્યારે એ ટર્મમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું, કારણ કે વ્યવસાય અને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં સમય દઈ નહોતો શકતો. એટલા માટે મેં આ મારી જે હોદ્દેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે, એમાંથી મેં રાજીનામું આપેલું છે.
જ્યારે તમને હોદ્દો આપવાનો ત્યારે તમને પૂછવામાં આવ્યું હતું?
અમારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો હતો, જિલ્લા પ્રમુખશ્રીનો. મેં એમને ત્યારે આ પણ પાડેલી, પણ હવે પારિવારિક પ્રશ્નો થોડાક ઉદ્ભવ થયા એટલે મારે ના છૂટકે આ કરવું પડ્યું. એટલે મેં ખાલી સંગઠનમાંથી જ રાજીનામું આપ્યું છે. હું ભારતીય જનતા પાર્ટી સાથે તો છેક મરણ સુધીથી હું ખાતરી આપું છું, પાર્ટીના અધ્યક્ષ, મારા શહેરના અધ્યક્ષ, બધાને ખાતરી આપું છું, જ્યાં સુધી હું આ દુનિયામાં છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીનું ગમે ત્યારે ગમે એ કામ હશે અમે કરવા માટે કટિબદ્ધ છે.